નમસ્કાર, મારું નામ ઠાકર જયશ્રીબેન મુકેશ કુમાર, ઉપશિક્ષક, વણાગલા અનુપમ પ્રાથમિક શાળા. બીજી ઓક્ટોબર એટલે એક એવા મહાન વ્યક્તિનો જન્મદિવસ જેને સમગ્ર વિશ્વ ગાંધી જયંતિના નામે ઓળખે છે. એ દિવસે ગાંધી બાપુના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ ગાંધી બાપુ કે જેમણે પોતાનું સમગ્ર જીવન સત્ય અને અહિંસાના માર્ગે ખર્ચી નાખ્યું હતું. એમના જીવનમાં વણાયેલા અગિયાર મહાવ્રતો કે જે ગાંધી બાપુના જીવનનો અનેરો સંદેશ આપી જાય છે. આમે ગાંધી બાપુનું જીવન એ આપણા બધાના માટે સંદેશરૂપ જ છે. આ ગાંધી બાપુએ આપણા દેશની આઝાદી અપાવવા માટે કંઈ ઓછા પ્રયત્નો નથી કર્યા. તેમના અનેક પ્રયત્નો, અથાગ પ્રયત્નો બાદ આપણો દેશ આઝાદ થયો છે અને ગુલામીમાંથી મુક્ત થયો છે. આપણા આ મહાન ગાંધી બાપુ વિશે કહેવાયું છે કે દે દી હમે આઝાદી બિના ખડક બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. આ સાબરમતીના સંત એટલે કે આપણા પરમ પૂજ્ય મહાત્મા ગાંધી બાપુ, એમના કાર્યોની સુવાસ અત્યારે દેશ વિદેશમાં પણ પ્રસરી રહી છે. આપણા આ ગાંધી બાપુ હંમેશા અનેક કાર્યો દ્વારા દરેક માણસના જીવનને બદલવા ઈચ્છતા હતા. દરેક માણસના જીવનમાં કંઈક અનેરો પાઠ ભણાવવા માગતા હતા. આ ગાંધી બાપુના જીવન વિશે અનેક પુસ્તકો લખાઈ ગયેલા છે. અનેક લેખકો દ્વારા જાત જાતના લેખો પણ લખાયેલા છે. અત્યારે હું તમને એક એવા જ લેખક અને એક એવા જ પુસ્તક વિશે કહેવા જઈ રહી છું. ગાંધી બાપુના જીવન પર લખાયેલ એક એવું પુસ્તક કે જેનું નામ છે ગાંધી જીવન પથ. આ પુસ્તક માનનીય શ્રી પુલકીતભાઈ જોશી સાહેબ દ્વારા રચાયેલું છે. આ પુસ્તકની અંદર ચોત્રીસ જેટલા નાના નાના પ્રસંગો મૂકવામાં આવ્યા છે, જેના દ્વારા ગાંધીજીના જીવનની સમગ્ર કથા અહીં રજૂ કરવામાં આવી છે અને એ ઘણા બધા મૂલ્યલક્ષી મૂલ્યો પણ આપણને આ પુસ્તકની અંદર જોવા મળી રહ્યા છે. પુલકીતભાઈ જોશીએ ખરેખર આ પુસ્તકની સુંદર રચના કરી છે. આ પુસ્તક એ આપણા માટે અમૂલ્ય ભેટ છે. ગાંધી બાપુના જીવનની અંદર ઘણા બધા મૂલ્યો હતા અને તે અવારનવાર પોતાના સાથી મિત્રોને કંઈક નવું ને નવું શીખવતા રહેતા હતા. આ ગાંધી બાપુ કે જે પોતાના સાથી મિત્રોને હંમેશા કહેતા હતા કે તમે હંમેશા પરોજીવી બનો, કોઈના માટે હંમેશા કાર્ય કરો, તમે પોતાનું ન વિચારશો, તમે સ્વાર્થી ના બનો, પરંતુ પરમાર્થ બનો. અને આ ગાંધી બાપુએ અનેક માણસોના જીવનને બદલી નાખ્યા હતા. ગાંધી બાપુ સ્વચ્છતાના પણ એટલા જ આગ્રહી હતા. તેમનું જીવન સ્વચ્છતા સાથે પણ જોડાયેલું હતું. ગાંધી બાપુ પોતાના મિત્રોને કહેતા હતા, જો આ દેશમાંથી ગરીબી, ભેદભાવ, નાત જાતના ભેદભાવ અને નિરક્ષરતા આવા અનેક દુર્ગુણો તેમજ આતંકવાદ આવા ઘણા બધા દુર્ગુણો જો નાશ પામશે તો સારા.